જય ગિરનારી નમો નારાયણ મને હમણાં જ એક ખૂબ જ એવા દુઃખ આપે એવા સમાચાર મળ્યા ભારતીય આશ્રમના સંચાલક અત્યારે મહામંડલેશ્વર જેમને બનાવવામાં આવ્યા હતા એવા મહામંડલેશ્વર મહાદેવ ભારતી બાપુ અચાનક જ ગુમ થઈ ગયા છે અને એમણે કંઈક સુસાઈડ નોટ પણ લખી છે હું આ સાંભળીને બહુ સ્તબ્ધ થયો છું અને મે પોલીસ સાથે હમણાં જ વાત કરી વિભાગમાં અને આપને હું ખાતરી આપું કે બહુ જ સંવેદનશીલતાથી તપાસ ચાલી રહી છે અને ચાલશે એવી મને ખાતરી આપી છે પોલીસ વિભાગે તો મને એટલું ખાલી કેવું છે કે આમાં જે દોષી હશે જે કોઈ પણ હોય એને સજા મળવી જોઈએ જે સાધુ આટલો પીડાઈને જો સુસાઈડ નોટ લખીને ગયો હોય તો એ ક્યાં છે સૌથી પહેલા એનો તાગ મેળવવો બહુ જરૂરી છે એટલે સંવેદનશીલતાથી તપાસ ચાલુ છે આપણે સૌ સંયમ રાખીશું સત્ય પ્રકટ થાય એની પ્રતિક્ષા કરીશું અને જે કોઈ પણ દોષી આના પાછળ હશે એને સજા થવી જ જોઈએ કેમ કે જો દુર્જનોને દંડ નહીં મળે તો ક્યારેય સમાજમાં ઉદાહરણ અને દાખલા નહીં મળવો જોઈએ ભારતી બાપુ જ્યાં પણ હશે એ સકુશળ હશે હજી કોઈ એવા અજુકતા સમાચાર આવ્યા નથી એટલે પ્રાર્થના કરીએ પરમાત્માને કે સકુશળ હોય અને પરત આવે અને મારો વિડીયો જો આપના તરફ મહાદેવ ભારતી બાપુ તો જે કઈ દુઃખ હશે જે કોઈ પીડા હશે જીવનમાં ઘણા પ્રત્યાઘાતો આવતા હોય આપણે તતસ્થ રહેવું જોઈએ અને સત્યના સાથે રહેવું જોઈએ મને એમ લાગે છે કે મારી અવાજ અને આ વિડીયો જો આપના તરફ પહોંચે તો આપ કૃપા કરીને પાછા આવો જેથી કરીને ગિરનાર ના અંદર અને ભક્તો માં કોઈ એનું દુખ ના હોય જય ગિરનારી નમો નારાયણ